તું તું દીકરી છો, હું ખાઈ આવીશ.
મારા વાળ ખેંચાય છે.
જ બનાવું છું, પણ આ વાત મારા કહેવાની રહી ગઈ મારાથી, મારી મિસ્ટેક છે.
એ તો કીધું હતું, એ પરાણે ખવડાવ્યું.
બાજુ રમતા હોય અને હિયા ક્યાં ગઈ છે અંશુ?
દીકરી પાસે. હા.
મને પીચ કલરની તાર ડેડીને પૂછી લે અને મારા હાથમાં આજ સુધી કોઈ નેલ પોલિશ જોઈ છે?
હા.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજનો ટાઈમ છે અને પોણા છ જેવું થયું છે. એકચ્યુઅલમાં આજે છે ને સવારે મને આમ થોડાક પગ દુખતા હતા અને એવું બધું થતું હતું, તો મેં બધું કામ ફટાફટ પતાવી અને મેં કીધું બપોરે બેયને છે ને વહેલી સુવડાવી દઉં ને તો મને થોડોક રેસ્ટ રહે એમ. તો ચાર સવા ચાર થયા ને ત્યાં લાઇટ જ વહી ગઈ. એટલે પેલું કહે ને કે નહીં સુવાનું નથી, જ્યારે તમને સરખું ન હોય ને ત્યારે એવું કંઈક થાય કે આમ સૂઈ ન શકીએ, પણ ચાલ્યા કરે. એ બેયને તો ઊંઘ જ ન ઉડી. હિયા તો સવારની છ વાગ્યાની ઉઠ્યું, પણ આંસીએ તો તોફાન એટલા કર્યા હોય ને રસોઈ એટલી બનાવી હતી, એટલે એ તો બેમાંથી એકેયની ઊંઘ નથી ઉડી, પણ મને ઊંઘ ઉડી ગઈ તરત જ જનરેટરનો અવાજ ચાલુ થયો ને એટલે. હવે છે ને એક કમેન્ટની વાત કરી લઈ. કાનમાં છે ને મને આમ ખબર નહીં અહીંયા આમ દુખતું હતું એટલે મેં બુટી એ કાઢી નાખી છે. તો એક બેનની સરસ કમેન્ટ આવી હતી કે બેન ખોટું ન લગાડતા, don't feel bed, પણ આને વરાળિયું શાક ન કહેવાય એમ. તો એમાં એવું છે કે તમે વ્લોગનું જે મેઇન ટાઇટલ હશે ને એમાં જોયું હશે કે હું બધામાં લખું કે ભાઈ પરફેક્ટ માપ સાથે, આમાં નહીં લખ્યું હોય કે પરફેક્ટ વરાળિયું શાક એમ. એટલે એ બેને કીધું એ સાચું જ છે, કારણ કે આપણે વ્લોગમાં એ વાત તો થઈ હતી કે ડુંગળી તમે નાખી શકો, લસણનો ગાંઠિયો નાખી શકો, બરાબર? આ બે વસ્તુ તો હોય જ. પ્લસમાં કેટલાય લોકો જે વાડીમાં પ્રોગ્રામ કરતા હોય ને એ સરગવાની સિંગ ભરેલી નાખતા હોય, બધા પોતપોતાની રીતે પછી અલગ અલગ ભરેલું નાખતા હોય. પણ અમારા ઘરમાં લસણનો ગાંઠિયો ન ચાલે અને ડુંગળી એ ભરેલી દીપકને ન ભાવે એટલે નાખેલું નથી. અને રેસીપીમાં મેઇન વાત કહેવાની રહી ગઈ કે વરાળિયું શાક રહ્યું ને એ છે ને ઢોકળિયામાં બાફીને બને ગ્રેવીવાળું. પણ આપણે કુકરમાં જ, હું કેટલા વર્ષોથી કુકરમાં જ બનાવું છું, પણ આ વાત મારા કહેવાની રહી ગઈ મારાથી, મારી મિસ્ટેક છે. પણ અમને આ રીતે ભાવે છે એટલે મેં રેસીપી, એમાંય છે ને એવું હતું કે બહુ ટાઈમથી કમેન્ટ આવી હતી. મેઇન વસ્તુ એ મેં તમને કીધું ને કે ટિફિન સિરીઝમાં એકવાર શેર કર્યું હતું ને એટલે કમેન્ટ આવી હતી, એટલે પછી મેં શેર કર્યું, બરાબર?
બાકી હું બનાવું છું ઘણી વાર, પણ રેસીપી શેર નહોતી કરી. તો આ એક વાત હતી. તો ચલો બ્લોગમાં આગળ વધીએ. તો હું શાક બધું લઈ આવી, લીલી ડુંગળી ને બટેટા, કેપ્સિકમ ને આદુ મરચી ને બધું. પૂછી લઉં દીપકને ને ઈયાન બેયને. તો આજે છે ને પેલું બનાવવાની ઈચ્છા છે આપણે ચીલી પોટેટો, એટલા તો એના માપના બટેટા ને બધું લઈ આવી છું. હવે જોઈએ, નહીંતર કંઈક બીજું બનાવશું. ઉઠી ગયો મારો દીકરો? હે
તું
હે
તું હતી.
હું તો અહીંયા જ હતી હો. શાક લેવા તો હું વહેલી ગઈ હતી. આજ બપોરે જમવામાં મમ્માએ તને શું પરાણે ખવડાવ્યું તું?
ઢોકળા.
રોટ ઢોકળા તો સવારે ખવડાવ્યા હતા રવાના, પછી બપોરે જમવામાં શું ખવડાવ્યું તું પરાણે?
આજે રોટલો.
રોટલી હતી,
રોટલી.
એની સાથે શું હતું?
દાળ.
શેનું હતું શાક?
બટાટાનું.
બટેટાનું તો નહોતું જ, રીંગણાનું નહોતું,
તો રીંગણાનું. તો કેપ્સિકમનું.
કેપ્સિકમનું નહોતું,
બીજું અભેડાનું.
ભીંડાનું હતું ને? મમ્માએ તને ખવડાવ્યું હતું ને?
પલાળે.
કેવું લાગ્યું તું?
એ તો એ તો કીધું હતું, એ પલાળે ખવડાવ્યું.
તીખું હતું પણ પરાણે ખવડાવ્યું. કા
તો માનતી નથી.
હું કોઈનું નથી માનતી, તું એ કોઈનું નથી માનતી એટલે હું નથી માનતી તારું. તું મારું માને છે?
હા,
જા જા, માનતા હોય પરાણે ખાઈ, પ્રેમથી ખાઈ લે કે આ મમ્મા લાવ હું ખાઈ લઉં.
તું મને
જો અમારે છે ને સાંજનો ટાઈમ આવો કંઈક હોય, જો હું અહીંયા વાસણ ગોઠવું છું અને આંશીબેન મારી આજુબાજુ રમતા હોય. અને હિયા ક્યાં ગઈ છે અંશુ?
કરી પાસે.
હા, પોતાને ન ગમે ને એમાં બધાય ચીપકલી. મને આજે કમેન્ટ આવી હતી કે અંશીને શું કામ તમે નાસ્તામાં ચીપકલી આપી હતી? એટલે હિયા રમવા ગઈ છે ને એટલે કહે છે ચીપકલી પાસે. ક્યાં ગઈ છે હિયા?
કરી પાસે.
હા, બહુ છે આ તો, બહુ છે અમારે શેતાન માણસ. હાલો રમો હવે, હાલો દાંડિયા રમો હાલો.
તને કેવી ગમે?
મને ને મને પીચ કલરની.
હા.
તાર ડેડીને પૂછી લે અને મારા હાથમાં આજ સુધી કોઈ દી નેલ પોલિશ જોઈ છે?
હા,
એને દસે દસ આંગળીમાં અલગ અલગ કલર હોય મમ્માને.
તન હું કરી દઈશ, કરી દઈશ, હું કરી દઈશ,
રોજ રોજ કા?
હિયા આંસુ કરી દેશે કા?
હું કરી દઈશ.
હા, મારો દીકરો કરી દેશે. મારા દીકરાને બહુ ગમે કા? કિસી કરી દે પછી. હમ એટલે જ લેવી પડે ને, નથી એટલે.
મેં પછી નથી એટલે.
બાકી હોય તો લેવાની હોય.
હા.
હા, લેવાની હોય, નથી એટલે લેવાની જ કા?
હા.
બગડી ગઈ છે.
હા, એ બદલી નાખી.
હિયાએ બગાડી નાખી, બહુ કરી
એ તો એ તો એ તો બધાય નાખી આખી તો.
બગાડી જ નાખે.
હા.
તું તો ડાયો દીકરો છે મારો કા, કાંઈ બગાડ જ નહીં. મારો દીકરો કેવો છે.
તો દીપકને છે ને આજે માથું દુખે છે ને, તો અંશુબેન કહે કે હું દબાવી દઉં. મેં કીધું કે દબાવી દઉં, તો કે નહીં નહીં, દવા ખાધી એને તેલ ઘસવાનું કીધું પણ ના પાડે છે. તો આંસી કહે કે નહીં, હું દબાવી દઉં.
તામાં છે ને લાલમાં લાલમાં
હમ ગાલમાં નથી દુખતું, માથું દુખે છે.
પાછું
અહીંયા અહીંયા દુખતું.
ઓય, લાઈટ બંધ કર.
લાઈટ બંધ કર દે. લાઈટ શું ચાલુ રાખી કા?
દીપકને જ્યારે માથું દુખતું હોય ને ત્યારે લાઇટ બંધ કરીને બેઠો હોય ને એટલે કહે છે. નહીં?
લાઈટ બંધ કર દે.
હા, કરી દો, હાલો.
હાલો કરી દે.
જો આને કહેવાય દીકરી, એને બધુંય ધ્યાન હોય હો.
દીકરી કહેવાય, આમથી કહેવાય. તું દીકરી છો, હું દીકરી મારી.
હું તારી દીકરી છું ને, ઓકે. આ અહીંયા એને એમ પૂછે ને કે તું મારી બેન છો કે ભાઈ છો, તો તું શું કે એના?
ભાઈ.
એનો ભાઈ છે અમારે.
એ તો એ તો એ તો મારા ભાઈ જોઈ ને.
હમ ચીલી પોટેટો બનાવવા માટે મેં અહીંયા બે કિલો બટેટા લઈ લીધા છે અને આવી રીતે ફિંગર ચિપ્સ કરતાં થોડાક ભૈરા કટ કરવાના છે અને એને સારી રીતે મેં વોશ કરી લીધા છે ત્રણથી ચાર પાણીએ. હવે એમાં આપણે નમક એડ કરી દઈશું. આપણે જે જેટલી ફિંગર ચિપ્સ હોય ને એના પ્રમાણમાં એડ કરી દેવાનું છે સારી રીતે, અને મરીનો ભૂકો એડ કરી દઈશું. અને પછી આપણે કોર્નફ્લોર આ બધામાં સારી રીતે કોટ થઈ જાય ને એટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. મેં અહીંયા સો ગ્રામનું એક પેકેટ હતું એ અને એની ઉપર એક ચમચો એટલું એડ કરેલું છે. તમારે બહાર જેવા એકદમ ક્રિસ્પીને બનાવવા હોય ને તો વધારે તમારે કોર્નફ્લોર એડ કરવાનો, પણ હું જ્યારે બનાવું ત્યારે હું આટલો જ કરું છું. અને તમે જે કોર્નફ્લોરની સ્લરી આવે ને એ પણ બનાવી એમાં નમક, મરીનો ભૂકો અને પાણી એડ કરી અને એમાં ડીપ કરીને પણ ફ્રાય કરી શકો છો. એ રીતે પણ થાય છે, એ વધારે ક્રિસ્પી બને છે, પણ હું તો આ રીતે જ કરું છું. એટલે જો હવે ઉપરથી નીચે ઉથલાવી અને આપણે આને સારી રીતે છે ને બધાને કોટ થઈ જાય ને એ રીતે મિક્સ કરી દેવાનું છે. જો એકદમ થઈ ગયું છે આપણે કોટ. અને હવે આને છે ને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપશું એટલે બધા મસાલા રહ્યા ને એ ચિપ્સમાં એકદમ સરસ આમ બેસી જાય એ રીતે. જુઓ હવે આ પાંચ મિનિટ થઈ ગઈ છે તો બધા સરસ ચોંટી ગયા છે. ઓલું છે ને બધું નીચે રહી જાય આપણે તળીએ ને ત્યારે. એટલે હવે જો આપણે તેલમાં આ રીતે અલગ અલગ એક એકને ફ્રાય કરી લેશું. સાચી છે ને વાર છે ને ફ્રાય કરવામાં જ લાગે છે. મને અડધી કલાક જેવો ટાઈમ થયો હતો, કારણ કે અમારા ઘરમાં છે ને પછી આ એક જ વસ્તુ બને, પછી બીજું કંઈ સાઈડમાં ન જોઈએ, એટલે વ્યવસ્થિત આ જ બનાવવાનું હોય. અને આને હાઈ ફ્લેમ પર આપણે તળવાનું છે, આવી રીતે ગોલ્ડન બ્રાઉન કરવાની છે તો જ ક્રિસ્પી બનશે.
તો જો આ રીતે આપણે તળી લેશું હાઈ ફ્લેમ પર. અને હવે મેં બધી તળી લીધી છે. તો તેલમાં આપણે છે ને આદુ, મરચી અને સૂકું લસણની પેસ્ટ મેં એક ચમચા ઉપર લીધી છે. એને અડધી મિનિટ સુધી સાતડી લેવાની છે આપણે. અને આ આ બધું છે ને આપણે હાઈ ફ્લેમ પર રાખવાનું છે. આવી રીતે તવીથાથી જ બધું હલાવવાનું છે, ચમચાથી કાંઈ કરવાનું નથી. પછી કેપ્સિકમ અને ડુંગળીની આ રીતની સ્લાઇસ, એ બંનેને પણ આપણે સાતડી લેશું અડધી મિનિટ માટે. અને પછી એમાં આપણે સોયા સોસ મેં આખું પેકેટ એડ કરી દીધું હતું, સોરી, ચીલી સોસ મેં આખું પેકેટ એડ કરી દીધું હતું. ને સોયા સોસમાં ધ્યાન રાખવાનું, કારણ કે એનાથી કલરે ચેન્જ થઈ જાય ને ખટાશ વધારે પકડી લે છે. અમે વિનેગર, આજીનોમોટો કોઈ વસ્તુ એડ કરતા નથી. અને જે આપણે બટેટાની ફિંગર ચિપ્સમાં આપણે બધું એડ કર્યું હતું ને, એમાં જ નીચે કોર્નફ્લોરનું મિક્સચર પાણીનું બચ્યું જ હશે, એ જ મેં આમાં ત્રણથી ચાર ચમચી પડ્યું હતું ને એ જ એડ કરી દીધું છે, કારણ કે એમાં કોર્નફ્લોર જ હતો અને એ એડ કરવું ફરજિયાત છે, નહીંતર તેલ ને બધું, કેપ્સિકમ, ડુંગળી બધું છૂટું છૂટું રહેશે. હવે એ બધું આપણે સરસ કોર્નફ્લોર રહ્યો ને એ એકદમ મિક્સ થઈ જાય ને ચડી જાય ને, કારણ કે કાચો ન રહેવો જોઈએ. પછી આપણે ફિંગર ચિપ્સ એડ કરી દઈશું અને એ બધું ઉપરથી નીચે આવી રીતે તવીથાથી હાઈ ફ્લેમ પર સરસ મિક્સ કરી દેવાનું એકબીજા સાથે. એવું નહીં કે અડધી ફિંગર ચિપ્સમાં સોસ ન થયો હોય ને અડધામાં થઈ ગયો, એટલે સારી રીતે ઉપર નીચે ઉથલાવીને મિક્સ કરી દેવાનું. હવે લીલી ડુંગળી અને લીલું લસણ એડ કરી દીધું છે, નમક એડ કરી દીધું છે. નમક નાખવામાં પણ ધ્યાન રાખવાનું, સોસમાં અને બધામાં હોય એટલે. અને પછી ચીલી સોસ થોડોક ઓછો લાગતો હતો એટલે મેં એ એડ કર્યો છે. તમને કલરમાં અલગ દેખાતો હશે, પહેલાં પોટમાંય અલગ હતો ને અત્યારે જો થોડોક ડાર્ક કલર દેખાતો હશે. તો જો બની ગયા છે આપણા મસ્ત મજાના તીખા તીખા ચીલી પોટેટો.
હિયાબેન કરે છે હોમવર્ક અત્યારે. અહીંયા બેઠી બેઠી એને અહીંયા બેસીને હોમવર્ક કરતી હોય, એટલે અમે બે સ્કૂલની ને ટીચર્સની ને ક્લાસમેટની ને બધી વાતો કરતા હોય કા?
હમ.
પછી રાત્રે એને ડેડી સાથે આ બધી વાતો કરે, વેનમાં શું થયું ને સ્કૂલમાં શું થયું ને ક્લાસમાં શું થયું ને.
તો જુઓ, રાત્રે જમી લીધું છે અમે બધાએ અને ઓલમોસ્ટ કામ પણ પતી ગયું છે, એટલે અમે બધા રાત્રે જમીને આ રીતે બેસીએ, કારણ કે આખો દિવસ તો દીપક પણ ઘરે ન હોય અને આપણે પણ આપણા કામકાજમાં બિઝી હોય. એ સવારના જાય તો સીધા સાંજે જ ઘરે આવે, ટિફિન લઈને જતા હોય એટલે. તો કાંઈ પણ વ્યવહારિક વાત કરવી હોય, છોકરાઓની સ્કૂલની વાત કરવી હોય, યુટ્યુબની વાત હોય, તો અમારે બધી વાત રાત્રે જ થાય. આમાં ક્યારેક દલીલ પણ હોય, કંઈક લપ પણ થઈ જાય. એવું નથી કે હંમેશા આમ શાંતિથી જ બેઠા હોય. હસબન્ડ વાઈફ હોય એને બધાને ખબર જ હોય કે આવું ચાલ્યા કરે. અને એમાં મારે વધારે પડતું તો બેનને મનાવવાનું ને રીસાવવાનું જોઈએ, આંસી બેનનું એ વધારે ચાલતું હોય. પછી જો અત્યારે હવે રાત્રે છે ને મોટા ભાગે દીપક જ જમાડે આંસીને. અને એવું નથી કે હું યુટ્યુબ સંભાળું છું એટલે, હિયા નાની હતી ને ત્યારે આ રીતનું કંઈ નહોતું, તો પણ એમને બેય સાથે ટાઈમ સ્પેન્ડ કરવો ગમે. હિયા નાની હતી ને તો એને પણ જમાડતા, ઇવન એને તો ગૂંચ પણ કાઢી દેતા, વાળ કોરા કરી દેતા. આંસી થોડીક મમાસ ગર્લ છે એટલે એ નથી જાતી એની પાસે. બાકી દીપકને પર્સનલી એને બેય સાથે ટાઈમ સ્પેન્ડ કરવો બહુ ગમે. એટલે આ મારા માટે બહુ સારી વાત છે કે રાત્રે એ આવે ને પછી મારે કાંઈ બેયનું ન કરવું પડે.
ચલો, વાગ્યા છે સવા દસમાં વાર છે અને અમે લોકો જાય છીએ.
કામ
ક્યાં જાય છે અંશુ?
પીઝા ખાવા.
હા બરાબર, બારે આટો મારવા માટે જાય છે. અને તમને છે ને કંઈ પૂછવા જેવું જ નથી
એ છે.
છે વાળી. ચલો ચલો, એક ચક્કર મારી આવી. આખા દિવસના બધા થાયકા હોય, છોકરાઓ આપણે બધાય, એ લોકો એના દુકાનના કામથી, આપણે ઘરના કામથી, એટલે એક ચક્કર મારીને આવીને બધાય સૂઈ જાય. કા
અમે ચક્કર મારી આવે ને એટલે અમને ઘેન ચડી જાય.
ઘેરની દવા.
રોજ એક ચક્કર, નાનો તો નાનો, મોડું થઈ ગયું હોય તો નાનો, વહેલા હોય તો મોટો. ચક્કર મારીએ એટલે અમને ઊંઘ સારી આવે. આવી ડાયરેક્ટ રૂમમાં.
બાકી બધા એ સોફે બેઠા જ રહીએ કા?
હા,
હવે તો સાડા અગિયાર થઈ જાય ને બાકી
ખોટા મોબાઈલમાં બેઠા રહે એના કરતાં આટો જ મારવા વહી જાય.
બાકી પોણા અગિયાર અગિયારે બધા સૂઈ જાય. એટલે અમારો ટાઈમ જ છે અગિયાર વાગે તો અમે લગભગ સૂઈ જ ગયા હોય.
ચાલો બધાને,
ચાલો તો જઈ આવીએ નહીં?
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ.
હમ.